શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ફાગણ માસની પૂર્ણિમા વિશે, જે દિવસે હોલિકા દહન થાય છે તે ક્યારે છે, શુભ સમય શું છે, આ પૂર્ણિમાનું શું મહાત્મય છે તથા આજે કયા ઉપાય કરવા જોઈએ એ બધું તમે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. હોલિકા દહન ફાગણ માસની પૂર્ણિમાના દિવસે થાય છે. રાત્રિના સમયમાં જે શુભ મુહૂર્તમાં આ હોલિકા દહન થાય છે ત્યારે કહેવાય છે કે આખું વર્ષ શુભ રહે છે.
અત્યારે સુધી પૂરું હોય કે નહીં, અણસાઈડ દબાવવાનું. આખો વિડીયો પૂરો હોય ને અણસાઈડથી દબાવવાનું, એટલે હળંગ એમ.
તેથી હોલિકા દહન કરતી વખતે શુભ મુહૂર્ત જોવામાં આવે છે અને ભદ્રાનો વિચાર કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક ત્યોહાર એધરે છે જે અધર્મ પર ધર્મની જીતના રૂપમાં
વિડીયો ચાલુ કરો પછી કરવાનું, એટલે ઘણો ગેપ નહીં પડે.
મનાવાય છે. તે જ રીતે હોલિકા દહનનો પણ ઉત્સવ મનાવાય છે. હોલિકા દહન પહેલા પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે.
એટલે એડ આખું પૂરું કરવું પહેલાં, પછી હું તને આગળ શીખડાવું.
હોલિકા દહનની પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપે પોતાના પુત્ર પ્રહલાદજીથી નારાજ હતા. તેમણે પ્રહલાદજીને મનાવવાનો પ્રયત્ન કર્યો કે તે શ્રી હરિની પૂજા ન કરે, કારણ કે હિરણ્યકશ્યપના ભાઈ હિરણ્યકશિપુને ભગવાન શ્રી વરાહે મોક્ષ આપી હતી. પરંતુ પ્રહલાદજી ભગવાનની ભક્તિમાં લીન રહ્યા. પ્રહલાદજીને અનેક ત્રાસ આપવામાં આવ્યા, પરંતુ તે શ્રીહરિની ભક્તિમાંથી ડગ્યા નહીં. આઠમો દિવસ ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હિરણ્યકશ્યપે પોતાની બહેન હોલિકા, જેના માટે બ્રહ્માજીનું વરદાન હતું કે તે અગ્નિથી ન બળી શકે, ને આગળ કરી. હોલિકા પ્રહલાદજીને પોતાના ખોળામાં લઈને અગ્નિ પ્રજ્વલિત કરી. પ્રહલાદજી ભગવાનની ભક્તિમાં લીન હતા અને તેમણે અગ્નિમાં બેઠા હોવા છતાં પોતાને કંઈ પણ અનુભૂતિ નહોતી. પરંતુ હોલિકાએ બ્રહ્માજીનો વરદાન ગેરઉપયોગ કર્યો અને તે અગ્નિમાં બળી ગઈ, જ્યારે પ્રહલાદજી બચી ગયા. આને અનુરૂપ ભગવાન શ્રી હરિએ નૃસિંહ રૂપ ધારણ કરીને હિરણ્યકશ્યપને નાશ કર્યો અને પ્રહલાદજીને બચાવ્યા. આ સમગ્ર કથાને અનુસરીને હોલિકા દહનનો ઉત્સવ ઉજવાય છે. હવે ફાગણ માસની પૂર્ણિમા ક્યારે છે તે જાણીએ. એ મુજબ 13 માર્ચ 2025ના રોજ ફાગણ માસની પૂર્ણિમા સવારના સવારે 10:30 વાગ્યે આરંભ થાય છે અને 14 માર્ચ 2025ના બપોરે 12:30 વાગ્યા વાગ્યે પૂરી થશે. હોલિકા દહનનો ઉત્સવ 13 માર્ચ 2025ના રાત્રે છે અને તે રાત્રિએ ચોક્કસ શુભ મુહૂર્ત રહેશે. 13 માર્ચ છે.
બંધ કર, બંધ કર. કર.
તરત કરવાનું.
માર્ચ 2025ના રાત્રે છે અને તે રાત્રિએ ચોક્કસ શુભ મુહૂર્ત રહેશે. 13 માર્ચ 2025ના રાત્રે 10:30 વાગ્યા વાગ્યે ભદ્રા પૂર્ણ થશે અને ત્યારબાદ હોલી ઉત્સવ પ્રારંભ થશે. દશાંશ 1 4 માર્ચ 2025ના દિવસે બપોરે પૂર્ણિમાની તિથિ પૂર્ણ થશે અને આ દિવસે સ્નાન, દાન અને જપનો મહિમા રહેશે. 14 માર્ચ 2025ના દિવસે રંગોની હોળી રમાશે, જે બનારસમાં ખાસ પ્રસિદ્ધ છે, જ્યાં ભગવાન શ્રી વિશ્વનાથ બિરાજમાન છે. માર્ચે સવારે જ હોલી ખેલ થશે, એટલા માટે બધી જગ્યાએ 14 માર્ચે જ હોલી ગુલાલ ખેલાશે. ઘણા ઉદય તિથિ અનુસાર પ્રતિપદા તિથિના દિવસે હોલી મનાવે છે, ત્યારે વૃંદાવન અને મથુરા જેવી અમુક જગ્યાએ 15 માર્ચે પણ હોલી ખેલાશે, એટલે કે રંગ ઉત્સવ મનાવાશે. હોલિકા દહનની પૂજા માટે પહેલા ગાયનું ગોબર લઈને હોલિકા અને પ્રહલાદજીની મૂર્તિ બનાવીને એક થાળી તૈયાર કરાય છે. પૂજાની થાળીમાં રોલી, પુષ્પ, મગ, નારિયેલ, અક્ષત, સાબુત હલ્દી, પતાસા, કાચો સૂતરનો દોરો, ફળ, કળશ આદિ તૈયાર રાખવામાં આવે છે. ભગવાન ઋષિનું ધ્યાન રાખવું અને મંત્ર જપ પણ કરી શકાય છે. જો કે ભગવાન નારાયણના કોઈપણ મંત્રનો જપ કરવો પણ સદભાવના વિષયક છે. જ્યાં સુધી પૂજાની વાત છે ત્યારે રોલી, ચંદન, પાંચ પ્રકારના અનાજ, પુષ્પ અર્પિત કરવા. કાચા સૂતરના દોરાથી હોલિકાની સાત પરિક્રમા કરાય છે. ગુલાલ ઉડાડાય છે અને જલના લોટાથી પણ પ્રદક્ષિણા થાય છે.
તૈયાર રહે.
ખેતરોએ ઉતારેલા તાજો પાકની બાલી પણ હોલિકા દહનમાં પધરાવાય છે. કહેવાય છે કે આ રીતે હોલિકા દહન કરવા જે વાતાવરણમાં કીટાણુ અને જીવજંતુ છે તે નાશ થાય છે. હોલિકા દહનની પૂર્ણિમા એટલે કે ફાગણ માસની પૂર્ણિમા ચંદ્રગ્રહણ થવા પણ જઈ રહ્યું છે. આ આકાશમાં બનશે, પરંતુ ભારતમાં દેખાવાનું નથી. ચંદ્રગ્રહણની અસર જનજીવન ઉપર પડે છે. 2025માં આ પહેલું ચંદ્રગ્રહણ 14 માર્ચ 2025ના દિવસે લાગવાનું છે. ચંદ્રગ્રહણ હંમેશા પૂર્ણિમાના દિવસે અને સૂર્યગ્રહણ હંમેશા અમાવસ્યાના દિવસે થાય છે. આ ચંદ્રગ્રહણ 14 માર્ચ 2025ના રોજ સવારે 10 વાગીને 41 મિનિટે શરૂ થશે અને બપોરના સવારે 2 વાગીને 18 મિનિટે પૂરું થશે.
બંધ.
વિશ્વમાં વિવિધ દેશોમાં આ ચંદ્રગ્રહણ જોવામાં આવશે, જેમાં ઓસ્ટ્રેલિયા, યુરોપના મોટાભાગના દેશો, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પ્રશાંત મહાસાગર, એટલાન્ટિકા મહાસાગર, આર્કટિકા, પૂર્વ એશિયા અને એન્ટાર્કટિકા વગેરે સ્થાનોએ દેખાશે. પરંતુ ભારતમાં આ ગ્રહણ દેખાશે નહીં, તેથી સૂતક કાળ પણ નહીં રહે. પૂર્ણિમાના દેવતા ભગવાન મહાદેવ છે, ચંદ્રમૌલેશ્વર છે. ભગવાનના મંદિરમાં જઈને અથવા ઘરમાં નાનકડું શિવલિંગ રાખેલું હોય તો તેનો પૂજાવિધિ કરવી જોઈએ. કાચું દૂધ, ગંગાજલ અથવા સાદું જલ, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, પુષ્પ, ફલ અને ધૂપ દીપથી પૂજન કરવું. જે કાંઈ આપણી પાસે સામગ્રી હોય તે ભગવાન મહાદેવની પૂજા કરીને પ્રાર્થના કરવી જોઈએ, જેથી આપણા ઘરની અને જીવનની સુરક્ષા રહે અને નકારાત્મક પ્રભાવથી રક્ષા મળી.
રહે. આ ઉપરાંત આજે ભગવાન લક્ષ્મીપતિ નારાયણની પણ પૂજા થાય છે. લક્ષ્મીજીની પૂજા થાય છે, કારણ કે ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મીજીનો સંબંધ છે. પૂર્ણિમા અને અમાવસ્યા બે તિથિમાં આવે છે. મહિનામાં એક જ પૂર્ણિમા હોય છે, પરંતુ આ ખાસ હોલીની પૂર્ણિમા છે. આ દિવસના ઉપાય કરેલા પૂજા કારગર અને સિદ્ધિપ્રદ હોય છે. કહેવાય છે કે આજે માતા મહાલક્ષ્મી માટે અખંડ જ્યોત ઘરમાં પ્રગટાવવી જોઈએ. આજે આપણા ઘરની પૂજાની જગ્યા પર આ જ્યોત સંપૂર્ણ રાત પ્રગટાવીને રાખવાથી ઘરમાં બરકત, તેજસ્વી અને ગુરુની કૃપા મળે છે. વધુમાં પૂર્ણિમા ગુરુ સાથે સંબંધ ધરાવે છે અને પરમ ગુરુ છે ભગવાન શ્રીકૃષ્ણ અને શ્રી નારાયણ, જેમની કૃપાથી સાધકને શ્રેષ્ઠ પરિણામ મળે છે. તંત્ર મંત્રમાં રસ ધરાવનાર વ્યક્તિએ ગુરુ વગર આ ક્રિયા ન કરવાની સલાહ આપવામાં આવે છે. ચંદ્રમાથી જોડાયેલી જે વસ્તુઓ છે, જેમ કે દૂધ, ખાંડ, મિશ્રી અથવા તો જલ તત્વની કોઈપણ વસ્તુ, તે દાન કરવામાં આવી શકે છે, જે શ્રેષ્ઠ મનાય છે. આ પૂર્ણિમા દિવસે ઘણા ભક્તો પોતાના કુળદેવીના દર્શન માટે જાય છે. કહેવાય છે કે પૂર્ણિમા ભરવાથી જીવનમાં હાનિ થતી નથી અને પૂરા જીવદેવી જીવનમાં યશ, કીર્તિ, ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. પૂર્ણિમા ભરવાથી આરોગ્ય, સૌભાગ્ય અને સુખાકારીની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ માને છે. પૂર્ણિમા ભરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો આપણે કોઈપણ ધાર્મિક સ્થળ પર જઈને પૂર્ણિમાની રાત્રે અથવા દિવસે આપણા ઈશ્વર, દેવતા અથવા ઈષ્ટદેવના દર્શન કરીએ તો આ લાભદાયક હોય છે. ફાગણ માસની પૂર્ણિમાના દિવસે તુલસી માતાની સેવા, પૂજા, દીપદાન અને પીપળા વૃક્ષની પૂજા કરવી જોઈએ. સ્થળમાં જલ અર્પિત અને પ્રદક્ષિણા કરવી પણ મહત્વપૂર્ણ છે.
રેડી, બંધ કર.
આજે જ્યારે હોલિકા દહન થાય ત્યારે તે પછી હોલિકાની રાખનો તિલક કરાવવો જોઈએ. આ હોલિકાની રાખ ચપટી લઈને ઘરમાં લાવવામાં આવે છે, જે આખું વર્ષ ઘરના ભય, ક્રોધ, મોહ, માયા અને અહંકારથી મુક્તિ આપે છે.
હા.
હોલિકા દહનની રહી રાખનો તિલક આરોગ્યની પ્રાપ્તિ માટે શ્રેષ્ઠ માનાય છે. જો બીમારી હોય તો હોલિકા દહનની રાત્રે જ્યારે હોલિકા પ્રગટે તો ઘરથી શ્રીફળ લઈ તેને હોલિકા દહનમાં પધરાવવું જોઈએ. જો વધુ કષ્ટ હોય તો 7 વાર શ્રીફળને માથા ઉપરથી ઉતારીને તે હોલિકા દહનમાં પધરાવવું જોઈએ. હોલિકા દહનની પરિક્રમા પાપ, તાપ અને સંતાપના નાશ માટે ખૂબ લાભદાયક છે. તેથી હોલિકા દહનની પરિક્રમા અવશ્ય કરવી જોઈએ. જો શનિની સાડે સાતી ઢૈયા ચાલતી હોય તો વધુ કષ્ટ માટે હોલિકા દહનની રહી રાખથી સ્નાન કરવું જોઈએ. આજના દિવસે જરૂરિયાતમંદને દાન આપવું, બ્રાહ્મણોને સીધા સામગ્રી આપવું, વસ્ત્રદાન, જૂતાદાન, છત્રીદાન અને અન્નદાન શ્રેષ્ઠ માનાય છે. જો પ્રભુએ શક્તિ આપતા હોય તો ધનદાન પણ કરી શકાય છે. હોલિકા દહનની રાત્રે જ્યારે આપણે ઘરમાં પૂજા કરીએ ત્યારે ગુલાલ સમર્પિત કરવું. આ ઉપાયથી ભગવાનની કૃપાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે.
હોલિકા દહનની રાત્રે ઈષ્ટદેવના 108 મંત્ર જપ કરી શકાય છે. હાથમાં પાન, નારિયેલ અને સોપારી લઈને પછી કષ્ટ અને પીડાઓ દૂર કરવા પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આ બધી વસ્તુઓને હોલિકા દહનમાં પધરાવવાથી લાભની પ્રાપ્તિ થાય છે.
તો આપણે હોળી આ હતી નહીં?
ફાગણ માસની પૂર્ણિમાનું મહાત્મ્ય, ઉપાય, મુહૂર્ત અને પૂજન વિધિના વિશે વધુ જાણ્યા પછી મારો આશય છે કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે.
હા, તો કી આપણે નહીં કરી. હા, તો યાદ નહીં કરી હોળી આપણે.
આજે આ મંત્રો જપી શકાય છે. ઓમ
પૂરો.
નૃસિંહાય નમઃ, ઓમ પ્રહલાદાય નમઃ અથવા તો ભગવાન શ્રી નારાયણના કોઈપણ મંત્રો જપી શકાય છે. આજે ભગવાન નૃસિંહની કથા પણ સાંભળાય છે. બોલો ભક્ત ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.